નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. નારણપુરા ગામ ખાતે શ્રીરાધાકૃષ્ણ મંદિર અને સિંઘવાઈ માતાજીનો પાટોત્સવ ઉત્સાહપૂર્વક ઉજવાયો. નારણપુરા ગામ ખાતે શ્રીરાધાકૃષ્ણ મંદિર તથા સિંઘવાઈ માતાજીનો પાટોત્સવ ઉત્સાહ અને ભક્તિભાવથી ઉજવાયો. પરંપરા મુજબ મંદિરના શિખર ઉપર ધજા આરોહણ કરવામાં આવી. આ પાવન અવસરે નારણપુરા ગામ રાધાકૃષ્ણ મંદિર ચંદ્રમૌલેશ્વર મહાદેવ ટ્રસ્ટ અને યુવા મંડળના મિત્રોએ શ્રદ્ધાપૂર્વક નવચંડી યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞ, પૂજન, અર્ચન અને આરતીના પવિત્ર કાર્યક્રમો યોજાયા, જે ભક્તો માટે એક આસ્થાભર્યું અનુભવ બની રહ્યા. યજ્ઞ અને ધાર્મિક કાર્યક્રમો બાદ યુવા મંડળ અને ભક્તજનો દ્વારા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. સવારથી સાંજ સુધી ભક્તો દર્શન, પૂજન અને આરતીમાં જોડાયા અને ભક્તિમય વાતાવરણનો આનંદ માણ્યો. આ પાવન તહેવારમાં ગ્રામજનો, આજુબાજુની સોસાયટી અને ફ્લેટના રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ભક્તિભાવ સાથે શાંતિ અને સંતોષ અનુભવી. આજના પાટોત્સવ પ્રસંગે ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનો અનન્ય સંગમ જોવા મળ્યો. તો નારણપુરા ગામે પાટોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. ભક્તિભાવ અને શ્રદ્ધાથી સમગ્ર ગામ અને આસપાસના વિસ્તારના રહેવાસીઓએ દર્શન પૂજન કર્યા. Prakop News સાથે જોડાયેલા રહો, અમે તમને વધુ અપડેટ આપતા રહીશું. હાલ માટે એટલું જ અને આપણે ફરી મળીશું એક વધુ વિશેષ અહેવાલ સાથે.